કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામે એક પતિવ્રતા ધર્યું હતું, રામે એક પત્ની વ્રત ધર્યું હતું. રામ જનકપુરીમાં આવ્યા હતા, રામ જનકપુરીમાં આવ્યા હતા. રામે કર્યો ધનુષનો ભંગ, રામ સીતા એક હતા. રામે કર્યો ધનુષનો ભંગ, રામ સીતા એક હતા. રાજા દશરથ રાજા કો જોડી આવ્યા હતા, રાજા દશરથ જાન જોડી આવ્યા હતા. ચાર ભાઈઓને કાંઈ વિવાહ આવ્યા હતા, ચાર ચાર ભાઈઓના કર્યા વિવાહ, રામ સીતા એક હતા. ચાર ભાઈઓના કર્યા વિવાહ, રામ સીતા એક હતા. જનક રાજા પેસે વિદાય, રાજા જનક આપે છે વિદાય. માતા સુનિયાને આપે શિખામણ, રામ સીતા એક હતા. માતા સુનિયા આપે શિખામણ, રામ સીતા એક હતા. રામ સીતા અયોધ્યામાં આવ્યા હતા, રામ સીતા અયોધ્યામાં આવ્યા હતા. તણે માતા વધાવા જાય, રામ સીતા એક હતા. ત્રણે માતા વધાવાને જાય, રામ સીતા એક હતા. રામ સીતાને વસન આપ્યું હતું, રામે સીતાજીને વસન આપ્યું હતું. સીતા સિવાય બીજું નહીં હોય નારી, રામ સીતા એક હતા. સીતા વિના બીજી નહીં હોય નારી, રામ સીતા એક હતા. મારા જીવનમાં બીજું કોઈ નો હોય. મારા જીવનમાં બીજું ન હોય કોઈ, રામ સીતા એક હતા. મારા જીવનમાં બીજું હોય નહીં કોઈ, રામ સીતા એક હતા. રામ સીતાજીનો સંસાર સુખી સુખ ચાલે છે. રામ સીતાનો સંસાર સુખે ચાલે. એનું દરતીયું જીવન મધુર હોય, રામ સીતા એક હતા. ત્યાં તો કઈ કઈએ બાજી બગાડી હતી, ત્યાં તો કઈ કઈએ બાજી બગાડી હતી. એના માર્ગે લેણા બે વસન, રામ સીતા એક હતા. એના માગ્યા બે રે વસન, રામ સીતા એક હતા. પેલા વસનમાં ભરતને ગાદી મળે, પેલા વસનમાં ભરતને ગાદી મળે. બીજા વસન રામ વનમાં જાય, રામ સીતા એક હતા. બીજા વસને રામ વનમાં જાય, રામ સીતા એક હતા. રામ લક્ષ્મણ વસનમાં સાલિયા, રામ લક્ષ્મણ વસનમાં સાલિયા. પુત્ર વિયોગે સોડ્યા રાજાએ પ્રાણ, રામ સીતા એક હતા. પુત્ર વિયોગે સોડ્યા રાજાએ પ્રાણ, રામ સીતા એક હતા. રામ પંચવટીમાં રહેતા હતા, રામ પંચવટીમાં રહેતા હતા. રામ મૃગ મારવાને જાય, રામ સીતા એક હતા. રામ મૃગને મારવાને જાય, રામ સીતા એક હતા. રાવણ સાધુ રૂપે આવ્યા હતા, રાવણ સાધુના રૂપે આવ્યા હતા. રાવણ કરી કરે સીતાનું હરણ, રામ સીતા એક હતા. રામ કરે સીતાનું હરણ, રામ સીતા એક હતા. રાવણ લંકાપુરીમાં આવ્યા હતા. રાવણ લંકા પુરીમાં આવ્યા હતા. થયું રામ રાવણનું યુદ્ધ, રામ સીતા એક હતા. થયું રામ રાવણનું યુદ્ધ, રામ સીતા એક હતા. રામ લક્ષ્મણ ને સીતા અયોધ્યા આવ્યા. રામ લક્ષ્મણને સીતા અયોધ્યા આવ્યા. કર્યું રામનું રાજ તિલક, રામ સીતા એક હતા. કર્યું રામનું રાજ તિલક, રામ સીતા એક હતા. ત્યાં તો ધોબી અવળો વસન બોલ્યો. ત્યાં તો ધોબી અવળું વસન બોલ્યો, જરા ઉઠો લોક અપવાદ, રામ સીતા એક હતા. જબરો ઉઠો લોક અપવાદ, રામ સીતા એક હતા. રામ લક્ષ્મણજીને આજ્ઞા કરી. રામે લક્ષ્મણજીને આજ્ઞા કરી, તમે સીતાને વન મૂકી આવો, રામ સીતા એક હતા. તમે સીતાજીને વન મૂકી આવો, રામ સીતા એક હતા. રામ લક્ષ્મણજીને વિનંતી કરે. રામ લક્ષ્મણજીને વિનંતી કરે, મારી સીતા સુએ ભઈ પથારીએ કે રામ, મારી સીતા સુવે ભોય પથારી, મારી સીતા સુવે ભોય પથારી, મારે સેજ પલંગનો હોય, રામ સીતા એક હતા. મારે સેજ પલંગનો હોય, રામ સીતા એક હતા. મારી સીતા વન ફળનો ભોજન કરે. મારી સીતા વન ફળનું ભોજન કરે. મારે રાજ ભોગવનો હોય, રામ સીતા એક હતા.
મારે રાજ ભોગનો હોય. રામ સીતા એક હતા. રામ મેઘ યજ્ઞ આદર્યો, રામે અશ્વમેઘ યજ્ઞ આદર્યો. સીતા વિના યજ્ઞ નો થાય, રામ સીતા એક હતા. સીતા વિના યજ્ઞ નો થાય, રામ સીતા એક હતા. માતા બીજા વિવાહની આજ્ઞા કરે, માતા બીજા વિવાહની આજ્ઞા કરે. રામને એક પત્ની વ્રત હોય, રામ સીતા એક હતા. રામ અષ્ટ ગુરુની વિનતી કરે, રામ વિશ્વષ્ટ ગુરુની વિનતી કરે. ગુરુ કોઈ બતાવો ઉપાય, રામ સીતા એક હતા. ગુરુ કોઈ બતાવો ઉપાય, રામ સીતા એક હતા. રામ સોનાની સીતાની મૂર્તિ બનાવો, રામ સોનાની સીતાની મૂર્તિ બનાવો, એને બેસાડો રામની પાસ, રામ સીતા એક હતા. એને બેસાડો રામની પાસ, રામ સીતા એક હતા. રામ અશ્વમેઘ યજ્ઞ પૂરણ કર્યો, રામે અશ્વમેઘ યજ્ઞ પૂરણ કર્યો. રામ એક પત્ની વ્રત રાખનાર, રામ સીતા એક હતા. રામ સીતાનું દર્પણ જીવન છે, રામ સીતાનું દર્પણ જીવન છે. એના સાસરા સુખ ચાલે, રામ રામ સીતા એક હતા. જય સીતારામ.